પાલનપુરમાં જૈન સમાજ ઉતર્યો રસ્તા પર. પાલીતાણામાં અસામાજિક તત્વો દ્વારા દેરાસરમાં તોડફોડ ન કરવા મામલે પાલનપુરમાં વિરોધ પ્રદર્શન. જૈન સમાજે ગઠામણ દરવાજાથી રેલી યોજી પહોંચ્યા કલેક્ટર કચેરી. જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી અસામાજિક તત્વો સામે કડકમાં કડક સજા કરવા ઉચ્ચારી માંગ. માંગ નહીં સ્વીકારાય તો જૈન સમાજે અહિંસા માર્ગ છોડવાની ઉચ્ચારી ચીમકી.
આજે જૈન સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી, જેના પાછળનો મુખ્ય ઉદ્દેશ સમેત શિખરજી તીર્થ અને પાલીતાણા તીર્થમાં થયેલી અસામાજિક તત્વો દ્વારા મંદિરની આદિનાથ દાદાના પગલાં તોડવામાં આવ્યા, જેના પાછળ પાલીતાણાની અંદર મોટી ધર્મસભા યોજાઈ. તેમાં વીસથી પચીસ હજાર જૈન જૈન ભાઈઓ રેલીમાં નીકળ્યા હતા. પાલીતાણા પાલીતાણામાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેના પાછળ અહીંયા પણ એ જ ઉદ્દેશથી રેલી નીકાળી છે કે અમારી સરકારશ્રી, પ્રશાસનશ્રી અમારી લાગણી અને માંગણી બંને સંતુષ્ટ છે તેવી અમે આશા રાખીએ છીએ.
મહિલાઓ પણ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી આવ્યા છે, શું મામલો છે?
અમારા આદેશ્વર ભગવાનનું જે મહાન તીર્થ છે, એ તીર્થની અંદર જ્યાં રોહિશાળા છે, રોહિશાળાની અંદર કોઈ અસામાજિક તત્વોએ પગલાં તોડી નાખ્યા. પછી અમે લોકોએ સીસીટીવી અમારી પેઢીવાળાએ લગાયા તો એ કેમેરા તોડી અને પોતે ના પકડાય એવી કોશિશ કરો. પણ યાદ રાખજો, જે જૈન સમાજ ઓછામાં ઓછી સંખ્યા હોવા છતાં પણ ભારતનો સૌથી વધારે ટેક્સ ભરે છે, સૌને રોજીરોટી બેન્ડવાળા, રસોઈયાવાળા કે સૌથી સારા ફંક્શનો એ લોકો કરાવે છે, રોજીરોટી આપે, એમના ઉપર જો આ તકલીફ આવી છે, એમનું આ શાસનનું તીર્થ છે, એ તીર્થની અંદર નાનકડું છ મહિનાનું બાળક જો ધાવતું અને પગથિયું ચડીને રડે ને તો એની મા એને સ્તનપાન નથી કરાવતી, કારણ કે અમારાથી એ તીર્થ ઉપર પાણી પણ ના પીવાય. અને અસામાજિક તત્વો ત્યાં ચડી ચડી અને ગંદકી બેફામ કરે છે અને પેશાબ પાણી, ખાવું પીવું, ગંદી વસ્તુઓ બધું જ કરે છે. અમારા ગૃહમંત્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે હર્ષ સંઘવી, તમે સત્તા પર આવ્યા છો, હવે આપણા શાસન ઉપર આફત છે. એ જ જો જૈન પ્રજા પર આ તકલીફ છે, એ પોતે જેમ રોજીરોટી આપી શકે છે એમ રોજીરોટી લઈ પણ શકે છે. અને ભલે અત્યારે શાંતિપ્રિય પ્રજા કહેવાતી, પણ એ લોકો જો ધારે તો હાથમાં શસ્ત્ર ઉઠાવતા પણ વાર નહીં કરે. એટલે અમારી આ શાંતપૂર્વકની આદિનાથ દાદાના જાપપૂર્વકની રેલી છે, એને તમે ખાસ ધ્યાનમાં લેજો.
ઓકે, આપનું નામ?
મારું નામ છે બીજલબેન પ્રદીપભાઈ શાહ.